તો આજના વિડીયોમાં આપણે જોવાના છે કે જે માર્કેટ સ્ટ્રક્ચર છે એને આપણે કેવી રીતે સમજી શકીએ. જો તમે ફોરેક્સ ટ્રેડિંગમાં નવા છો અને હજુ હજુ તમે સ્ટાર્ટ કર્યું છે તો તમે એવો વર્ડ સાંભળેલો હશે કે માર્કેટ સ્ટ્રક્ચર દ્વારા પણ ફોરેક્સને ટ્રેડ કરી શકાય છે. તો એના માટે સૌપ્રથમ તમારે શું કરવું પડશે? તો જે માર્કેટમાં જે અપ ટ્રેન્ડ છે અને ડાઉન ટ્રેન્ડ છે એમાં માર્કેટ અલગ અલગ સ્ટ્રક્ચર બનાવે છે, તો તેને સમજવું પડશે. તો આજના વિડીયોમાં આપણે એ જ જોવાના છે કે કેવી રીતે સરળ ભાષામાં આપણે માર્કેટ સ્ટ્રક્ચરને સમજી શકીએ. જેવું કે તમને સ્ક્રીન પર દેખાતું જ છે કે અહીંયા મેં થોડી લાઈન બનાવેલી છે. તો હું તમને કહીશ કે જ્યારે માર્કેટ અપ ટ્રેન્ડમાં હોય છે ત્યારે માર્કેટ શું કરે છે કે એનો જે રિસેન્ટ હાઈ છે એને બ્રેક કરીને જે નવું સ્ટ્રક્ચર બનાવે છે એને આપણે હાયર હાઈ કહીશું અને જે લો બનાવે છે એને આપણે લોઅર લો કહીશું. તો અહીંયા જેમ કે તમે જોઈ શકો છો, મારી પાસે આ લોઅર લો છે, સોરી, આ હાયર હાઈ છે અને આ હાયર લો. આ હાયર લો ક્યારે કન્ફર્મ થશે? જ્યારે માર્કેટ આ સ્ટ્રક્ચરને બ્રેક કરીને એક નવું સ્ટ્રક્ચર બનાવશે. ત્યારબાદ માર્કેટ પાછું પુલબેક કરશે અને જે 50%ની નીચે, જેમ કે આપણે જોતા છે કે માર્કેટ શું કરશે કે 50%ના અંડરમાં પુલબેક કરશે અને પછી એક પાછું એ સ્ટ્રક્ચર બ્રેક કરશે અને જ્યારે માર્કેટ આ હાયર હાઈ બનાવશે ત્યારે આપણો આ હાયર લો કન્ફર્મ થશે. આવી રીતે market higher low, higher high, higher low, higher high, higher low, higher high, higher low, higher high. તમને સમજવામાં વધારે સરળતા રહે એટલે આપણે આને માર્ક કરી દઈએ. તો આ આપણું પહેલું સ્ટ્રક્ચર શિફ્ટ છે. તો આને આપણે શું કહીશું? SS. એટલે કે માર્કેટે શું કર્યું? અહીંથી ઉપરની ડાયરેક્શનમાં સ્ટ્રક્ચરને શિફ્ટ કર્યું. હવે માર્કેટ કયા ટ્રેન્ડમાં છે? તો હવે માર્કેટ અપ ટ્રેન્ડમાં છે. હવે માર્કેટે શું કર્યું કે જે આ એકવાર સ્ટ્રક્ચર શિફ્ટ કર્યું ત્યારબાદ માર્કેટે પુલબેક કરીને પાછું ઉપરની ડાયરેક્શનમાં આપણને સ્ટ્રક્ચર બ્રેક આપ્યું. તો હવે આપણે આને કહીશું બ્રેક ઓફ સ્ટ્રક્ચર. શા માટે? કારણ કે હવે માર્કેટ અપ ટ્રેન્ડમાં છે. હવે માર્કેટ અપ ટ્રેન્ડમાં છે અને હવે માર્કેટે શું કર્યું છે? નવું સ્ટ્રક્ચર બ્રેક કરેલું છે. ટ્રેન્ડ નથી બદલેલો, ટ્રેન્ડ કન્ટિન્યુ છે. સો આને આપણે કહીશું બ્રેક ઓફ સ્ટ્રક્ચર. અને આવી જ રીતે કન્ટિન્યુ માર્કેટ શું કરતું છે કે જે માર્કેટ નીચેની આ બનાવતું છે આને આપણે કહીશું લોઅર, આને કહીશું higher high, higher high, અને જે નીચેની ડિરેક્શન નીચે આપણને મળતો છે, જ્યારે માર્કેટ ઉપરની ડિરેક્શનમાં બ્રેક કરીને નીચે હાયર લો કન્ફર્મ કરતું છે, હાયર લો, હાયર લો. તો આ હાયર લો ક્યારે કન્ફર્મ થશે? જ્યારે માર્કેટ આ હાયર હાઈને, જે રિસેન્ટ હાયર હાઈ છે એને બ્રેક કરશે તો એ કન્ફર્મ થશે. હવે આપણે શું કરીશું કે આપણો આ નવો બન્યો હાયર હાઈ જે આ છે એ આપણો હાયર લો, આ આપણા હાયર હાઈ છે અને આ હાયર લો. હવે જેવું કે તમે જોઈ શકો છો, માર્કેટે અહીંયા બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપ્યું છે, અહીંયા બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપ્યું છે, એટલે માર્કેટ શું કરતું છે કે હાયર લો અને હાયર હાઈ બનાવતું જતું છે. એનો મતલબ શું કે માર્કેટ અત્યારે અપ ટ્રેન્ડમાં છે. જ્યાં સુધી માર્કેટ પોતાનું સ્ટ્રક્ચર હાયર હાઈથી શિફ્ટ કરીને લોઅર લો જ્યાં સુધી નહીં બનાવે ત્યાં સુધી આપણે બાયના ટ્રેડ લઈ શકીએ. જેવું કે અહીંયા તમે જોઈ શકો છો કે માર્કેટે અહીંયા શું કર્યું? અહીંયા માર્કેટે ઉપરની ડિરેક્શનમાં બ્રેક કરી, એટલે કે આપણે અહીંયા સુધી જે ટ્રેડ લેવાના છે એ બાયના ટ્રેડ લેવાના છે. ત્યારબાદ માર્કેટે શું કર્યું? આ આપણું last break of structure, BOS, આપણું લાસ્ટ બ્રેક ઓફ સ્ટ્રક્ચર. આના પછી માર્કેટે શું કર્યું? તો તમે જેવું જોઈ શકો કે માર્કેટે નીચેની ડિરેક્શનમાં આપણને સ્ટ્રક્ચર શિફ્ટ આપ્યું, એટલે કે માર્કેટ પોતાનું ટ્રેન્ડ ચેન્જ કર્યું. પણ માર્કેટ હંમેશા શું કરે છે કે કોઈ ઉપરની ડિરેક્શનમાં ટ્રેડ કરતું હોય કે પછી નીચેની ડિરેક્શનમાં, માર્કેટ કન્સોલિડેશન ફેઝમાં જાય છે અને કેટલોક સમય કન્સોલિડેશન ફેઝમાં કાઢે છે અને પછી પોતાની ડિરેક્શન ચેન્જ કરે છે. જેવું કે અહીંયા તમે જોઈ શકો છો કે માર્કેટ અહીંયા સ્ટ્રક્ચર શિફ્ટ આપ્યું એન્ડ શું કર્યું? માર્કેટે એક બ્રેક ઓફ સ્ટ્રક્ચર પણ આપ્યું, પણ પાછું માર્કેટ લિક્વિડિટી લેવા. આ તો ખાલી તમને મેં એક્ઝામ્પલ માટે બતાવું છું કે માર્કેટે પાછું ઉપરની ડિરેક્શનમાં સ્ટ્રક્ચર શિફ્ટ આપી દીધું, પછી માર્કેટે પાછું શું કર્યું કે ઉપરની ડિરેક્શનમાં બ્રેક ઓફ સ્ટ્રક્ચર પણ આપી દીધું. તો માર્કેટ કેટલીક વાર શું કરે છે કે અહીંયા જે ટ્રેડર લોકો હોય છે એ લોકોને જે કરંટ મૂવ હોય એમાંથી બહાર કાઢવા માટે, એ લોકોના સ્ટોપ લોસ ટ્રિગર કરવા માટે, એ લોકોની લિમિટ હોય એ બધી ટ્રિગર કરવા માટે માર્કેટ આ પ્રકારનું મૂવ કરે છે. અને જેવું કે તમે અહીંયા જોઈ શકો છો કે એ કન્સોલિડેશન ફેઝમાં કાઢે છે. જેવું કે તમે જોઈ શકો છો કે અહીંયા માર્કેટ આટલા જ ભાગમાં ઉપર નીચે ઉપર નીચે મૂવ કરતું હોય, એટલે જ્યારે આપણે આ પ્રકાર સ્ટ્રક્ચરને ટ્રેડ કરતા હોય ત્યારે આવી પોઝિશનમાં આપણા લોસ થવાના ચાન્સીસ પણ વધારે છે. માર્કેટ જ્યારે કોઈ એક ક્લિયર ડિરેક્શનમાં આપણને જ્યાં સુધી મૂવ ના આપે ત્યાં સુધી આપણે ટ્રેડિંગને અવોઇડ કરવું જોઈએ. શા માટે? કારણ કે આવા કન્સોલિડેશન ફેઝમાં જ્યાં સુધી ટ્રેન્ડ કન્ફર્મ ન થાય ત્યાં સુધી આપણે જો આમ તેમ લો પ્રોબેબિલિટી ટ્રેડ લઈએ તો આપણા લોસ થવાના ચાન્સીસ વધારે છે. પછી માર્કેટે શું કર્યું? તો જેવું કે તમે જોઈ શકો છો કે અહીંયા આપણને નીચેની ડિરેક્શનમાં આપણને પાછું સ્ટ્રક્ચર શિફ્ટ આપ્યું અને પછી તમે નીચે જોઈ જ શકો કે માર્કેટે શું કર્યું, અહીંયા આપણને બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપ્યું. હવે માર્કેટ પોતાનો ટ્રેન્ડ ચેન્જ કરી નાખ્યો છે. આપણો હાયર હાઈ હતો, હવે આ માર્કેટે લોઅર લો બનાવી દીધો. એનો મતલબ કે માર્કેટ એ પોતાનું સેન્ટિમેન્ટ ચેન્જ કરી દીધું છે. હવે માર્કેટ હાયર હાઈની જગ્યાએ લોઅર લો બનાવવા લાગ્યું છે. એનો મતલબ કે હવે માર્કેટ ડાઉન ટ્રેન્ડમાં મૂવ કરશે. તો જેવું કે તમે અહીંયા જોઈ જ શકો કે આ આપણો લોઅર લો છે, આ લોઅર હાઈ. લોઅર હાઈ આ કન્ફર્મ ક્યારે થશે? જ્યારે માર્કેટ આ રિસેન્ટ લોને બ્રેક કરીને નવું સ્ટ્રક્ચર બનાવશે. તો આપણો lower low, lower high, lower low, lower high, lower low, lower high, lower low, lower high. જ્યાં સુધી માર્કેટ આ રિસેન્ટ સ્ટ્રક્ચરને બ્રેક નહીં કરે ત્યાં સુધી આ જે હાઈ છે આ કન્ફર્મ નહીં કહેવાય. કારણ કે માર્કેટ શું કરી શકે કે ફોર એક્ઝામ્પલ આપણે આ સ્ટ્રક્ચર જોતા છે અને માર્કેટ અહીંયા છે, તો આપણે એવું નહીં કહી શકીએ કે આ લોઅર હાઈ છે. બની શકે કે માર્કેટ મૂવ કરીને ઉપર પણ જાય. ફોર એક્ઝામ્પલ આને બ્રેક કરીને ઉપરની ડાયરેક્શનમાં પણ આપણને મૂવ આપી શકે. એટલે કહેવાય છે કે માર્કેટ ક્યારે કંઈ પણ કરી શકે છે. તો હવે આપણે આને શું કરીએ કે આને લેબલ આપી દઈએ. તો આ આપણો છે lower low, lower low, lower low, same અહીંયા પણ આપણો આ લોઅર લો છે. હવે એકવાર આ લોઅર લો બનશે પછી મારે કન્ફર્મ થઈ જશે કે આપણો લોઅર હાઈ છે. તેવી જ રીતે પછી આ આપણો લોઅર હાઈ, પણ ક્યારે? જ્યારે માર્કેટ આ લોઅર લો કન્ફર્મ કરશે ત્યારે. તો આવી રીતે આપણે સ્ટ્રક્ચરને ટ્રેડ કરતા હોઈએ છીએ. જ્યારે માર્કેટ અપ ટ્રેન્ડમાં હોય ત્યારે market higher high higher low બનાવે છે, higher high higher low, higher high higher low બનાવે છે. જ્યારે માર્કેટ કન્સોલિડેશન ફેઝમાં હોય ત્યારે માર્કેટ એક સર્ટેન હાઈ અને લોની વચ્ચે મૂવ કર્યા કરે છે. અને તેમાં શું કરી શકીએ આપણે? જ્યારે આ માર્કેટ આ હાઈ છે અને આ લો છે, એટલે હંમેશા ધ્યાન રાખવું કે માર્કેટ જ્યારે અપ ટ્રેન્ડમાં હોય કાં તો ડાઉન ટ્રેન્ડમાં હોય ત્યારે આપણને હાઈ પ્રોબેબિલિટી ટ્રેડ મળી શકે છે. ફોર એક્ઝામ્પલ જ્યારે માર્કેટ અપ ટ્રેન્ડમાં હોય તો આપણે બાયના ટ્રેડ લેવાના હોય છે, જ્યારે માર્કેટ ડાઉન ટ્રેન્ડમાં હોય ત્યારે આપણે સેલના ટ્રેડ લેવાના હોય છે. કારણ કે અપ ટ્રેન્ડમાં આપણે બાયના ટ્રેડની પ્રોફિટમાં આવવાની પ્રોબેબિલિટી વધારે હોય છે, જ્યારે ડાઉન ટ્રેન્ડમાં માર્કેટના જે આપણે સેલના ટ્રેડ લઈએ એના પ્રોફિટમાં આવવાની પ્રોબેબિલિટી વધારે હોય છે. માટે જ તો કહેવાય છે કે જે તરફ માર્કેટ મૂવ કરે છે એ તરફ આપણે મૂવ કરવું જોઈએ. ક્યારે? જ્યારે માર્કેટ મૂવ કરે એના પાછળ પાછળ. ક્યારે પણ માર્કેટ કરતાં ઓવર સ્માર્ટ બનવાની કોશિશ કરવી જોઈએ નહીં. તો આશા છે કે તમને ખ્યાલ આવી ગયો હશે જે મેં આ તમને ફ્લો ચાર્ટ પર બતાવ્યું એના વિશે. તો હવે આપણે શું કરીએ કે ચલો, તો જેવું કે તમે જોઈ શકો છો, મારી પાસે અહીંયા યુરો યુએસડીની ડેલીની ટાઈમ, આમાં જે પ્રાઇઝ એક્શન છે એના દ્વારા આપણે જે સમજ્યા એ જે વસ્તુ ફ્લો ચાર્ટમાં જોઈ એ વસ્તુ અહીંયા આપણે સમજવાના છે. તો જેવું કે તમે જોઈ શકો છો કે માર્કેટે અહીંયા ઉપરની ડિરેક્શનમાં મૂવ કર્યું અને આપણને હાયર હાઈ આપ્યા. તો આપણે અહીંયા માર્ક કરી દઈએ તો જે આપણો હાયર લો અહીંયા છે અને આપણો હાયર હાઈ અહીંયા છે, જેવું કે તમે અહીંયા જોઈ જ શકો છો. આ આપણા higher high અને સોરી હાયર હાઈ અને હાયર લો છે. હવે માર્કેટે શું કર્યું? તો જેવું કે તમે અહીંયાથી જોઈ જ શકો કે આપણો સ્વિંગ લો છે, એટલે કે હાયર લો છે, અને એને માર્કેટે અહીંથી બ્રેક કર્યું. એનો મતલબ કે હવે માર્કેટ નીચેની ડિરેક્શનમાં મૂવ કરશે. તો હવે આપણે જોઈએ કે જે આપણો હાઈ છે, આ આપણો સ્વિંગ હાઈ છે, એટલે કે આ હાયર હાઈ છે. એ ક્યારે કન્ફર્મ થશે? તો જ્યારે માર્કેટ બ્રેક કરીને અહીંયા આ બ્રેક કર્યું એટલે આપણો માર્કેટે સ્ટ્રક્ચર શિફ્ટ આપ્યું, માર્કેટે સ્ટ્રક્ચર શિફ્ટ કર્યું. હવે માર્કેટ કઈ ડિરેક્શનમાં મૂવ કરશે હજુ સુધી કન્ફર્મ નથી, પણ જ્યારે માર્કેટ પાછું આ લોને બ્રેક કરશે એટલે એ કન્ફર્મ થઈ જશે. તો અહીંથી આ હવે આપણો break of structure, it means કે હવે માર્કેટ કન્ફર્મ છે કે હવે માર્કેટે નીચે જ જવાનું છે. એટલે જેમ કે તમને ખબર છે, આ આપણો થશે લોવર હાઈ, આપણો થશે લોવર હાઈ અને આને નીચે આ થશે આપણો લોવર લો. તો જેવું કે તમને ખ્યાલ આવી ગયો હશે કે આપણો લોવર લો થશે. સેમ તેવી જ રીતે હવે આ આપણો થશે લોવર લો, એટલે આપણો લોવર હાઈ કન્ફર્મ થશે. પછી આપણે જોઈએ કે માર્કેટે શું કર્યું છે. તો અહીંયા તમે જોઈ શકો કે માર્કેટે શું કર્યું, અહીંયા થોડી રેન્જ બનાવી અને નીચેની ડિરેક્શનમાં બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપ્યું, એટલે આપણો આ થશે લોવર લો, ગયું, આ થશે આપણો લોવર લો અને આપણો લોવર હાઈ. હવે માર્કેટ શું કરશે કે અહીંયાથી આ આપણો સ્વિંગ હાઈ થઈ ગયો અને આ સ્વિંગ લો, અહીંયા આપણું આ બ્રેક ઓફ સ્ટ્રક્ચર, જ્યારે માર્કેટ આ બ્રેક કરશે લોવર હાઈ આપણો, તેવી જ રીતે લોઅર લો, જ્યારે માર્કેટે અહીંયા બ્રેક કર્યું આને, તો આને આપણે લોઅર લો કહી શકીશું. આ લોઅર લો, આપણો લોઅર હાઈ. પછી માર્કેટે શું કર્યું? અહીંયા નીચેની ડિરેક્શનમાં બ્રેક ઓફ સ્ટ્રક્ચર, આપણો લોઅર હાઈ, લોઅર લો. પછી માર્કેટે શું કર્યું? આને બ્રેક કરીને હાયર હાઈ બનાવ્યું. પણ એ કન્ફર્મ ક્યારે થશે? જ્યારે માર્કેટ આપણને પાછું એક બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપે. પણ કેટલીક વાર માર્કેટ શું કરે છે કે આ હાઈ છે તો માર્કેટ શું કરશે કે જ્યાં સુધી આને બ્રેક ન કરે ત્યાં સુધી આપણને મેજર હાઈને બ્રેક ના કરે ત્યાં સુધી આપણી ડિરેક્શન ચેન્જ થશે નહીં. સો બી કેરફુલ, જ્યારે માર્કેટ શું કરે, આવું આ પ્રકારનું સ્ટ્રક્ચર બનાવે તો કેટલીક વાર શું કરે કે આ હાઈને માર્કેટ લિક્વિડિટી તરીકે યુઝ કરે છે. આપણા ફ્યુચરના વિડીયો આવશે એમાં આપણે લિક્વિડિટી વિશે પણ વાત કરીશું. તો આ જ હતું જે મેં તમને સમજાવવા માંગતો હતો કે આગળ આપણે એક બીજું વિડીયો બનાવીશું જેમાં આપણે આ તમને બેઝિક રીતે સમજાવ્યું કે કેવી રીતે ટ્રેન્ડમાં માર્કેટ મૂવ કરે અને કેવી રીતે હાયર હાઈ અને હાયર લો બનાવે. હવે ડિટેલમાં આપણે નેક્સ્ટ વીક સમજીશું. તો આશા છે કે તમને વિડીયોમાં મજા આવી હશે. તો મળીએ કોઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી જે તમારા ટ્રેડર મિત્રો છે એ લોકો જોડે આ વિડીયોને શેર કરો અને જો તમને કોઈ બી ટોપિક વિશે વિડીયો જોઈતો હોય તો મને કોમેન્ટ કરીને જણાવો. ચલો તો મળીએ નવા વિડીયોમાં. Thank you.